આજે પંદરમી ઓગસ્ટના રોજ સમગ્ર દેશમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. દેશભરની શાળાઓ અને કોલેજો તેમજ સરકારી, ગેરસરકારી સંસ્થાઓમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. કમરૂનગર લિંબાયત સુરત ખાતે આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શાળા ક્રમાંક બસો એકત્રીસ, બસો તેત્રીસ અને બસો વીસના સંયુક્ત આયોજન હેઠળ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી લઘુમતી મોરચા સુરત ભાજપના મહામંત્રી શ્રી બબુભાઈ શેખ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. એકતા યુવક મંડળ સુરતના પ્રમુખ શ્રી અબ્દુલ જબ્બાર ખાન સાહેબ, સુરત શહેર ભાજપના સભ્ય શ્રી રતનભાઈ જૈન સાહેબ તેમજ સીઆરસી કોઓર્ડિનેટર શ્રી મોમીન રિઝવાન સાહેબ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ ત્રણેય શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ત્રણેય શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ અત્યુત્સાહ સાથે દેશભક્તિ ગીતો અને સુંદર વક્તવ્યો તેમજ સ્વતંત્ર સેનાનીઓના સુંદર પાત્ર ભજવીને દેશપ્રેમની ભાવનાને પ્રજ્વલિત કરી હતી. હાજર મહાનુભાવોએ વિદ્યાર્થીઓને રોકડ ઇનામ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા, હિન્દુસ્તાન જિંદાબાદ, આઝાદી અમર રહે, આ નારાઓ સાથે શાળા પરિસર ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ત્રણેય શાળાના આચાર્યશ્રીઓ અને શિક્ષક મિત્રોએ અમૂલ્ય યોગદાન આપ્યું હતું. કાર્યક્રમના અંતે શાળા ક્રમાંક બસો એકત્રીસના આચાર્યશ્રી કાઝી મોહમ્મદ નફીસ સાહેબે આભાર વિધિ વ્યક્ત કરી હતી.